Surendranagar Lok Sabha બેઠક, જ્યાં કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણાને મેદાનમાં ઉતાર્યા છે. ઋત્વિકભાઈ અત્યારે મારી સાથે છે અને પ્રચંડ પ્રચાર ઋત્વિકભાઈ આપ કરી રહ્યા છો. સૌથી પહેલો સવાલ, જીતની કેટલી અપેક્ષા, કેટલી લીડ સાથે?
જીતની સંપૂર્ણ પૂરેપૂરી 100% અપેક્ષા છે. લીડ છે એ સુરેન્દ્રનગર મતસભા વિસ્તારના મતદારો નક્કી કરશે.
ઋત્વિકભાઈ, આ લીડ મતદારોમાં ક્ષત્રિયો પણ, સુરેન્દ્રનગરમાં કોળી સમાજની સાથે સાથે ક્ષત્રિય મતદારોનું પણ પ્રભુત્વ રહેલું છે અને સૌ કોઈ જાણે છે ગુજરાતમાં અત્યારે ક્ષત્રિય રાજપૂત સંમેલનો ચાલી રહ્યા છે, ધર્મરથ નીકળી ગયા છે, હમણાં જ રાજકોટમાંથી ધર્મરથને પ્રતિસાદ સારો મળ્યો છે. તો શું કોળી મતદારોની સાથે સાથે ક્ષત્રિય મતદારોનો પણ આપને ભરોસો છે કે મતદાર આપને મત આપશે?
આપના માધ્યમથી સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશે ભૂતકાળ જોયો છે. દલિત સમાજનું આંદોલન થયું ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એમાં વિભાજન કરી અને સત્તા મેળવી. એના પછી પાટીદારોનું આંદોલન થયું, એ આંદોલનકારી ચહેરાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં છે, એમાં વિભાજન કરીને ભારતીય જનતા પાર્ટીએ સત્તા મેળવી. ઠાકોર સમાજ વખતે પણ આવી જ ઘટનાક્રમ બન્યો. આ વખતે પહેલી વખત એવું બની રહ્યું છે કે ક્ષત્રિય સમાજ તમામ સમાજોને સાથે લઈને ચાલી રહ્યો છે અને આ વખતે નારી અસ્મિતાનો સવાલ છે, એટલે 50% નારી અસ્મિતા, કુલ મતદારોના 50% તો મહિલાઓ છે, તો એ મહિલાઓની અસ્મિતાઓ માટે આજે ક્ષત્રિય સમાજ જે છે એ તમામ વર્ણને સાથે લઈને ચાલી રહ્યો છે. એટલે માત્ર કોળી સમાજ અને ક્ષત્રિય સમાજ નહીં, પણ નારી અસ્મિતા છે દરેક સમાજ માટે એક સમાન ધરાવે છે, એટલે ચોક્કસ વિજય થશે.
પણ ઋત્વિકભાઈ, અમિત શાહે નિવેદન આપ્યું છે. અમિત શાહ જેમણે એબીપી નેટવર્ક સાથે વાત કરી અને એમ કહ્યું કે 7 મહિને હજી વાર છે, બધું જ ઠીક થઈ જશે. શું આવા સમયે ક્ષત્રિયો જો માની લે કે ક્ષત્રિયો કદાચ ભાજપની વાત માની જાય છે, સમાધાન થઈ જાય છે, તો શું જીતની અપેક્ષા ખરી કે મત આવશે ક્ષત્રિયોના?
અમિત શાહ જે છે એ મને એવું લાગે છે કે એમણે જે ભારતીય જનતા પાર્ટી માટે બિઝનેસ મોડેલ તૈયાર કર્યું છે, ભારતીય જનતા પાર્ટીનું આખે આખું સ્ટ્રક્ચર તમે જુઓ તો એની અંદર લીડર્સ કરતાં ડીલર્સ ઝાઝા છે. એના ભરોસે એમને એવું લાગી રહ્યું છે કે આ વખતે પણ એ દર વખતની જેમ નેટવર્કિંગ કરવામાં સફળ થશે, પરંતુ આ વખતે મતદારો છે એ પોતે લડી લેવાના મૂડમાં છે અને એની અંદર એક પણ ડીલરશીપ કામ આવવાની નથી.
ઋત્વિકભાઈ, બીજી જે વાત આ ચૂંટણીમાં જોઈએ છે, અમુક શબ્દોનો ઉપયોગ, જેમ કે બબૂચક, નાલાયક, આવા શબ્દો ઉમેદવારો એકબીજાને કહી રહ્યા છે, આ કેટલું યોગ્ય?
બિલકુલ યોગ્ય નથી.
આમ જોઈએ તો છેલ્લા 30 વર્ષથી ગુજરાતનું રાજકારણ જે રીતે માર્કેટિંગ મેનેજરોના હાથમાં ગયું છે અને એના કારણે મુદ્દાઓ, નોન પ્રોડક્ટિવ મુદ્દાઓ ઉપર વધારે ભાર. જ્યારે તમારી પાસે લોકોના મુદ્દાઓ સમજવા માટેની કેપેસિટી નથી અને એવા કેપેસિટી વગરના ઉમેદવારોને મેન્ડેટ મળતા હોય છે, ત્યારે એમની પાસે બીજું કોઈ કન્ટેન્ટ હોતું જ નથી અને એનું પરિણામ છે કે આવા શબ્દોનો ઉપયોગ કરવો પડતો હોય છે. ભારતીય જનતા પાર્ટી પાસે કેડર બેઝ પાર્ટી કહેવાય, વર્ષોથી ગુજરાતમાં સત્તા ઉપર છે, વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, પરંતુ સૌથી મોટી કમનસીબી એ છે કે એમની કેડર બેઝ પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતોને સમજી શકે એવો એક ઉમેદવાર આજે પણ એ તૈયાર કરી શકતા નથી. એમની મજબૂરી તમે જુઓ તો પોરબંદરની અંદર ભાવનગરથી લાવીને કેન્ડિડેટ લડાવવો પડે છે, રાજકોટની અંદર અમરેલીથી લાવવા પડે છે, અહીંયા સુરેન્દ્રનગરની અંદર મોરબીથી લાવવા પડે છે. મોરબીથી લાવે એની સામે તકલીફ નથી.
એટલે આપનું કહેવું એવું છે કે સુરેન્દ્રનગર ભાજપ પાસે કોઈ લાયક ઉમેદવાર નથી?
હું નથી કહેતો, ભાજપ પાસે,
પરેશભાઈએ તો એવું કહ્યું હતું કે રાજકોટમાં કોઈ લાયક ઉમેદવાર નથી ભાજપ પાસે, એટલા માટે અમરેલીથી પરસોત્તમભાઈને લાવ્યા.
હું એ જ કહી રહ્યો છું કે જો એમની પાસે લાયક હોત તો એમણે મૂક્યો હોત. અહીંયા તો એના કરતાંય આગળ એક સ્ટેપ છે કે મોરબીથી લાવ્યા, મૂળ ભાજપી લાવ્યા હોત તોય આનંદ થાત, પણ એ કોંગ્રેસમાંથી લાવ્યા છે. એટલે આટલા 30 વર્ષમાં, 35 વર્ષમાં એક કેન્ડિડેટ જે ચૂંટણી લડી શકે એવો એક કેન્ડિડેટ તૈયાર નથી કરી શકતા, તો વિશ્વની સૌથી મોટી પાર્ટી કે તમારા પેજ પ્રમુખ કે પ્રદેશ પ્રમુખ કે આ બધા કરે છે શું અત્યાર સુધી? એમણે અંતે તો કોંગ્રેસીઓના માટે જ હોદ્દાઓ. આજે ભાજપની પરિસ્થિતિ જુઓ તો 60% પદાધિકારીઓ મૂળ કોંગ્રેસી છે. એટલે મૂળ ભાજપના જે કાર્યકર્તાઓ છે એ પેજ પ્રમુખ, અમારા જ એક જિલ્લા પંચાયતના સદસ્યએ હમણાં જ નિવેદન આપ્યું કે 40 વર્ષની મજૂરી પછી માત્ર જિલ્લા પંચાયત સુધી પહોંચી શક્યા. તો મૂળ ભાજપી જે ભાજપ પક્ષને વફાદાર છે એ લોકોની પરિસ્થિતિ તો આ છે. અહીંયા કોંગ્રેસમાંથી જઈ અને તાત્કાલિક સીધા સાંસદ બને છે, તો ભારતીય જનતા પાર્ટીએ પણ એમને કોઈક હોદ્દા સુધી પહોંચવું હોય તો વાયા કોંગ્રેસ જ જવું પડે છે.
સુરેન્દ્રનગર એક એવી લોકસભા બેઠક છે કે જ્યાં જ્ઞાતિગત સમીકરણની સાથે સાથે પેટા જ્ઞાતિગત સમીકરણ પણ કામ કરે છે. જેમ કે કોળી સમાજ, એમાં સૌ કોઈ જાણે છે કે સુરેન્દ્રનગરમાં ચુવાડિયા અને આપ જે સમાજમાંથી આવો છો, બંને સમાજનું પ્રભુત્વ રહેલું છે અને સુરેન્દ્રનગર આવે એટલે સોમા ગાંડા પટેલનું પણ નામ આવે. શું એમની નારાજગી નડી શકે છે?
એ તો મતદારો નક્કી કરશે એમની નારાજગી.
એ પણ આવો જ જવાબ આપે છે.
એ તો નિર્ણય આખરે તો મતદારોએ કરવાનો છે, મતદારો નક્કી કરશે.
જીતની પ્રબળ શક્યતા કેટલી ચંદુભાઈ શિહોરાની સામે?
100% કોંગ્રેસ પક્ષ આ સીટ જીતી રહ્યું છે, ઇન્ડિયા ગઠબંધન આ સીટ જીતી રહ્યું છે.
આભાર ઋત્વિકભાઈ, ABP Asmita સાથે વાત કરવા માટે. તો સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર Rutvik Makwana પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. ન માત્ર કોંગ્રેસ પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ તેમના પ્રચારમાં હાજર છે અને તેઓ હાલ જીતની દાવા સાથે જીત વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન પિયુષ લેઉવા સાથે ધ્વની રોહિણી, ABP Asmita, Surendranagar.